એમ ટોટલ એક લાખ સિત્તેર હજારનો જીરુની ચોરીની હકીકત પોલીસ તપાસમાં આવેલ જે અનુસંધાને લોકલ પોલીસ દ્વારા લોકલ સોર્સ તેમજ દરેક જગ્યાએના સીસીટીવી અને શંકાસ્પદ ગાડીઓને સધન વેરીફિકેશન ચાલુ કરેલ જે અનુસંધાને ખૂબ જ ટૂંકા ગાળાની અંદર એટલે કે બેથી થી ત્રણ દિવસની અંદર પોલીસ દ્વારા આ જીરુ ચોરીના આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે આ આરોપીઓની વિગત જોતા કુલ ચાર આરોપીઓની ધરપકડ કરે છે ત્રણ આરોપી એ પૈકીના રાજકોટના અને એક ગોંડલનો છે એ પૈકીના બે આરોપી છે વિજય મુકેશ સોલંકી અને રાકેશ મુકેશ સોલંકી એ લોકો વિરુદ્ધમાં અગાઉ પણ ટોટલ ધરપકડ ચોરીના સાત સાત ગુના દાખલ થયેલ છે તેમની સાથે સુનિલભાઈ ભીખુભાઈ પરમા અને સંજય મુકેશભાઈ સોલંકી એમ કરીને કુલ ચાર આરોપીઓની હાલ પોલીસે ધરપકડ કરેલ છે અને મુદ્દામાલ રિકવરીની અંદર આ કામે આરોપીઓ દ્વારા ઉપયોગમાં લીધેલ સ્વિફ્ટ કાર જે રૂપિયા પાંચ લાખની અને એક મારુતિની અન્ય ગાડી એમ કે બે ગાડીઓ પાંચ પાંચ લાખની તો તપાસના અર્થે કબજે લીધેલ છે તેમજ આરોપીઓના મોબાઈલ કબજે લેવામાં આવેલ છે અને આ આરોપીઓ દ્વારા આ જીરું વેચી દેવામાં આવેલ જેના નાણાં કુલ રૂપિયા એક લાખ ને વીસ હજાર ની રીકવરી પોલીસ દ્વારા કરવામાં